નામ ભાર્ગવ માવાણી વોર્ડ નંબર નો જાગૃત પત્ર હું ને મારા વાઇફ બે મતદાન કરવા આવ્યા જ્યારે ટોટલ ચાર મત આપવાના હોય એમાંથી ત્રણ મત લીગલી મત પડી ગયા સામે લાલ લાઇટ થઈ ગઈ જ્યારે ચોથા નંબરનો મતદાન કરવા અમે નીચેનું બટન પ્રેસ કર્યું તો સામે લાલ લાઇટ થતી નહોતી એના માટે અમે જે બુથના જે ઓફિસર હોય એને જાણ કરી તો એને એમ એમ કીધું કે તમે જોરથી પ્રેસ કરો એટલે ત્રણ ચાર વાર જોરથી પ્રેસ કરવાથી વજન દબાવવાથી માંડ માંડ અગેમાં નવાનું બટન પ્રેસ થતું હતું એટલે અમે આગેવાનોને રજૂઆત કરી કે ભાઈ આ ઈવીએમમાં મિસ્ટેક છે તો આની આગળની કાર્યવાહી તમે આગળ કરો ત્રી રાજકોટ જિલ્લા ભાજપ ધોરાજીની અંદર વોર્ડ નંબર પાંચની અંદર બુથ નંબર સાતની અંદર આ મશીન ઈવીએમ મશીન સાત વાગ્યાથી અગિયાર નંબરનું બટન એટલું બધું ખરાબ છે કે એનું મોટ લાઇટ થતી નથી અને મત પડતો નથી આના માટે અમે ઘણી રજૂઆત કરી ઘણી બાબતો ડિસાઈ ડોક્યુમેન્ટને કીધી અરજીઓ કરી છે અને અમારા મતદારો દ્વારા પણ જાણવા મળ્યું કે કોઈ પણ સંજોગોમાં હું અગિયાર નંબરનું બટન દબાતું નથી અને ટેકનિશિયન રાખીએ છતાં પણ એને સતત પુશ કરવું પડે તો એ માન લાલ લાટ થાય છે એવી અમારી માગણી છે અને આ મતદાન ને ફેર મતદાન માટે પણ અમે અરજી કરી છે અને આનું નિરાકરણ તાત્કાલિક થાય એવું અમારી માગણી છે શું મશીન છે પૂરેપૂરું ફોલ્ટ વાળું ને છેલ્લા ચાર કલાકથી આ અત્યારે નેવું મત પડ્યા છે નેવું મતની અંદર જે અગિયાર નંબર બટન છે એ નેવું મતની અંદર કામ કરતું નથી જેને મત પડતા હોય